કચ્છના અબડાસામાં ગાય માતાને રાજ્ય માતાનો દરજ્જો આપવાની માંગ સાથે યોગી દેવનાથ બાપુ અનશન અને ધરણા બેઠા છે, ત્યારે આંદોલનને અબડાસાના ધારાસભ્ય પ્રદ્યુમનસિંહ જાડેજાએ સમર્થન આપ્યું છે. તેમણે મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલને રજૂઆત કરી હતી, જેને પગલે કચ્છના 5 સંતો સાથે સીએમએ બેઠક કરી છે. ગાય માતાને રાજ્ય માતાનો દરજ્જો આપવાની માંગ સાથે યોગી દેવનાથ બાપુએ સ્પષ્ટ કર્યું હતું કે જ્યાં સુધી ગાય માતાને રાજ્ય માતાનો દરજ્જો નહીં મળે ત્યાં સુધી અમારું અનશન ચાલુ રહેશે. અબડાસાના નખત્રાણા ગામ ખાતે યોગી દેવનાથ બાપુના નેતૃત્વમાં ચાલી રહેલા ધરણામાં ગુજરાતભરમાંથી સાધુ સંતો, બજરંગ દળ, વિશ્વ હિન્દુ પરિષદ, રાષ્ટ્રીય હિન્દુ પરિષદ અને સ્થાનિક લોકો જોડાયા હતા. પાંચમા દિવસે યોગી દેવનાથ બાપુની તબિયત લથડતા હોસ્પિટલ લઈ જવા પડ્યા હતા. ગાયને હિન્દુ ધર્મમાં કામધેનુ અને 33 કરોડ દેવી દેવતાનું પ્રતીક માનવામાં આવે છે. આ માંગ ગાયના રક્ષણ અને સન્માન માટે કરવામાં આવી રહી છે. દેવનાથ બાપુએ જણાવ્યું કે ગાય માતાને રાજ્ય માતાનો દરજ્જો આપવાથી ગૌરક્ષણ અને પર્યાવરણનું જતન થશે, જે ગુજરાતની સંસ્કૃતિનો અભિન્ન હિસ્સો છે. આજે કચ્છના 5 સંતો સાથે સીએમએ બેઠક કરતા ગુજરાતમાં ગાયને રાષ્ટ્રમાતાનો દરજ્જો મળશે અને ટૂંક સમયમાં ગાયને રાષ્ટ્રમાતા જાહેર કરવામાં કાયદો ઘડાશે.
અંદર ગાય માતાને રાજ્ય માતાનો દરજ્જો મળવો જોઈએ. તો એ માંગણીને લઈને અમારા પૂજ્ય સંતોને કાલે ગાંધીનગર મુખ્યમંત્રી શ્રી આમંત્રિત કર્યા હતા અને મુખ્યમંત્રીએ ત્યાં મુખ્યમંત્રી સાથે ચર્ચા થઈ અને મુખ્યમંત્રી એ વાતને સ્વીકારી કે તમારી જો માંગણી છે એને જલ્દી જલ્દી સ્વીકારવામાં આવશે અને જો ગાયને રાજ્ય માતાનો દરજ્જો મળે, એનો કાયદો બને, ગુજરાતની અંદર લાગુ થાય, એ અમે તમને બાંયધરી આપીએ છીએ. તો અમને ચોક્કસ મુખ્યમંત્રી ઉપર વિશ્વાસ છે અને અમે આશા કરીએ છીએ કે જલ્દી એ કાયદો બને.
આંદોલન ગુજરાતમાં ગાયના રક્ષણના મુદ્દે રાજકીય અને સામાજિક ચર્ચાનું કેન્દ્ર બન્યું છે. ગુજરાતમાં ગૌરક્ષણ કાયદા હેઠળ ગાયની હત્યા પર પહેલેથી જ પ્રતિબંધ છે, પરંતુ આંદોલનકારીઓ ગાયને રાજ્ય માતાનો દરજ્જો આપીને તેનું સન્માન અને રક્ષણ વધારવાની માંગ કરી રહ્યા છે. વેબ સોર્સ મુજબ ગુજરાતમાં 2017થી ગૌરક્ષણ માટે કડક કાયદાઓ લાગુ છે અને આ માંગ આ દિશામાં વધુ એક પગલું ગણાય છે. સ્થાનિક લોકો અને હિન્દુ સંગઠનો દ્વારા આ આંદોલનને વ્યાપક સમર્થન મળી રહ્યું છે. કૌશિક પટેલનો રિપોર્ટ, hind TV news, Surat.